હે, શું છે? હાલો હાલો, લ્યો, હા લે, કઈ દે, લે કઈ દે, હાલજી કહેવાનું હેલ કઈ દે ને શું કહેવાનું છે?
શું કહેવાનું છે?
કઈ દે.
લે, કેમ મારતી નહીં? માર તો મને, માર તો, કેમ મરાય? માર તો. આ બાપા, એ બાપા બહુ વાગ્યો હોય. કેમ મરાય? કેમ મરાય?
નહીં મારી દીકરા, નહીં.
ઓય બાપા,
શિવો.
નિકોલ કાકા મારશે.
કેમ મરાય?
હિંચકામાં હતો ને હું એને ઉઠી મારી વારી કરતી હતી, મને બે ત્રણ આટી ગઈ.
શિવો, માર દીકરો મરાય નહીં.
આવી આવી મારમાં સોરી કહી દે.
હે, પંચાયત બધી આને રમવામાં ધ્યાન નહીં, કોણ આવ્યું એ જોવાનું.
કોણ આવ્યું? આ કોણ આવ્યું?
દરવાજો બંધ કરો. બહાર નર્સ આવે છે બ્લડ ટેસ્ટ કરવા, અમને કહેતી હતી, અમે ના પાડી.
અત્યારે અહીંયા આવે છે.
મેં કીધું મમ્મી પૂછવાનું હું ન જાઉં. મેં કીધું મને પૂછવાનું. એ હા હું
હે, કોણ છે?
હવે બંધ કરો દરવાજો.
હે? લે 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 લે, પપ્પી થઈ જઈ.
તાળું દઈ દીધું ને?
ના ના. હેલો એવર welcome my new blog. તો શિવભાઈ અત્યારે વાતો કરે છે, બા રમકડા ભરી દીધા છે કે ટોપલીને ઢાંકણું બંધ કરી દીધું છે અને એક ઘૂઘરો બહાર રહી ગયો છે તો કે ખોલી દો, એમાં એ ઘૂઘરો નાખવો છે ભાઈ.
આ હેઠે વહી ગયું જો એટલે દરિયા લઈ લે. લ્યો. ઓલા હેઠે જ લઈ લેજે, પડી ગયા સાકા.
વાહ,
હજી ઓલી રિંગ હોય તો લઈ લે બટા. આ કેવો કલર છે બટા? આ કેવો કલર છે? યલો. આ અને આ પિંક અને આ આ પિંક છે.
બ્લુ કેવો?
હા,
હે, પંચાયત બધી આને રમવામાં ધ્યાન નહીં, કોણ આવ્યું એ જોવાનું.
અશ્વિની છે. કોણ આવ્યું? આ કોણ આવ્યું?
દરવાજો બંધ કરો. બહાર નર્સ આવે છે બ્લડ ટેસ્ટ કરવા, અમને કહેતી હતી, અમે ના પાડી.
અત્યારે અહીંયા આવે છે.
મેં કીધું મમ્મી પૂછવાનું હું ન જાઉં. મેં કીધું મને પૂછવાનું. એ હા હું મેં પૂછવાનું કહી દીધું.
હે, કોણ છે?
હવે બંધ કરો દરવાજો.
હે, લે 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 લે, પપ્પી થઈ જઈ.
તાળું દઈ દીધું ને?
ના ના, પપ્પા ન થયો. બોલ. ઓ,
અર જો આ કે પાછો ફેરવો મેં મજારો જો.
એને એ કેલ્ક્યુલેટર કેલ્સી આંકતા આવડી ગયું છે, પૂછે ને કેલ્સી આંકતા આવડી ગયું.
આ ભૈર હાલ.
એટલે કેલ્સીમાં બાને કે કેટલા કેટલા નંબર દબાવવાના છે એમાં?
અગિયાર બ્લાઉઝ.
કેટલા નંબર દબાવવાના છે? હે,
વન ક્યાં લખ્યું છે કેલ્સીમાં?
કેટલા નંબર દબાવવાના છે? હે, ઓય શિવ, જાતો જાતો એ
એનું નાક બોલે છે હવે.
જોતો જોતો દોઢ ડાયો.
વન ક્યાં છે?
પેલા ચોકલેટ મગાવે, ગોપાલ કાકાને ફોન કરો, ચોકલેટ લઈ આવે, ચોકલેટ ખાવી છે. પછી પાછો વળી સલાહ દેતો જાય, ચોકલેટ ન ખવાય શરદી થઈ જાય, ચોકલેટ ન ખવાય શરદી થઈ જાય. બેઠું એ લે તો તો ડોક્ટરને બોલાવું, ઓલા ડોક્ટરને જ બોલાવું તરત જ.
ઓલી દવા હોય તેને પાઈ દો, દવા દવા પાઈ દો છોકરા, પેલા દવા પાઈ દેજો.
ખબર તને? ઓલા ડોક્ટર જો
લે
મને મને મારશે આ મને મારશે.
લે,
મમ્મી કેટલા આટી ગયો.
લે
આ મારતી નહીં હો મારા છોકરાને, ઊભી રહે. આ કોણ મારે મારા દીકરાને?
કોણ મારે છે શિવું તને?
કઈ દે મારતી નહીં કે મને કેમ મારે છે?
મારા બાને કહી દે.
મારે તો ઝીણો એવો છે, મને મારે મને મારે, ઝીણો એવો છે ને.
આવી બાકી જા બાકી જા બાકી જા બાકી જા.
કહી દે, હું કહી દે કાકાને, કહી દે, કહી દે નિકુલ કાકાને કહી દે, કહી દે.
કે કાકા જા ભાઈ કયા ને કયા તાર કાકા ઓફિસે જા.
હા ફોન કરે નિકુલ કાકાને કે
કેમ કેમ તોફાન કરે છે? મારીશ કોઈ દી? હે મારું મારીશ હવે?
મારતી નહીં ક્યાં? મારા બાને કહી દે, આવી આવી બટા આવી આય.
જો જો લે, હુઈ ગયો, હુઈ ગયો.
તાર દાદાને લઈ ગયો, ઓલે દાદાને લઈ ગયો છે.
હવે
તાર શેડા આવ્યા છે, મમ્મી લૂસી દે, જો ડૂકું કાઢે.
હાથે સાફ કરે.
એ એટલી નહીં, તાર દાદાની છે.
હાલ ને ભાઈ, આ રૂમાલ છે અહીંયા, હાલ ને.
હાય શિવ બતાવે છે.
ખેરાવાય ન્યા ગઈ હો મમ્મી.
વાહ, આવું કોણે શીખવાડ્યું? હે આવું કોણે, આવું કોણે શીખવાડ્યું?
કઈ
ન્યા નો આટો મરાય.
હે આવું કોણે શીખવાડ્યું? લે વાહ.
આવશે.
હે શું છે? હાલો હાલો લ્યો, હા લે, કહી દે, લે કહી દે, હાલજી કહેવાનું હેલ કહી દે ને, શું કહેવાનું છે
શું કહેવાનું છે?
કહી દે.
લે કેમ મારતી નહીં? માર તો મને, માર તો, કેમ મરાય? માર તો. આ બાપા, એ બાપા બહુ વાગ્યો હોય. કેમ મરાય? કેમ મરાય?
નહીં વાત નહીં
મારમાં નો મરાય,
ઓય બાપા, કેમ મરાય?
શિવો
એની મમ્મી
નિકોલ કાકા મારશે.
કેમ મરાય?
મમ્મી ઈ હિંચકામાં હતો ને હું એને ઉઠીને વાલી વાલી કરતી હતી, મને બે ત્રણ આટી ગયો
મારતો નહીં મારા છોકરાને.
શિવો માર દીકો મરાય નહીં.
ખીજાઈ.
જોઈએ મમ્મી.
આવી આવી મારો દીકરો મારમાં સોરી કહી દે.
સો જવાબ દે છે, જોયું? શિવો
એ ટાઈગર છે?
તેન તે તોડી નાખ્યું, ક્યાં ગયું છે બાકી?
આ ટાઈગર કહેવાય.
હે સોરી કહી દે હાલ.
કોણ છે ઈ?
એ શું છે? હે
સોરી કહી દે આંટી ને, મમ લાવશે આડું નગર.
શિવો
સોરી કહી દીધી કા? એમ નહીં, સોરી દાદા કાકા કેમ શીખડાવ્યું છે?
કાન પકડીને સોરી કહી દે હાલ. કાન પકડ,
અહીંયા સોરી કેમ શીખડાવ્યું? અહીંયા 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 પકડી કરવાની.
જો ભાઈ આ કર્યું, હવે થઈ ગયું સોરી હો ભાઈ. હવે આ દીકો ડાયો છે થોડો, હવે નો મારતો બટા, મારો દીકરો ડાયો છે ને, હવે નો મારું કે ભૂલ થઈ ગઈ કે કેમ હાલે આખી?
સોરી. આવું નહીં મારું કે કે
હે? ધનેડું નીકળ્યું ભલે નીકળ્યું.
હાલ તો હાલ, ટોપલીમાં હાલો, સામાન ભરો ને હાલો હાલો.
લાય ભરી લઉં રમકડું.
શિવ, ઓય
આમાં ભરી લો, હાલો.
રમકડા મામા
શિવ, ટોપલીમાં સામાન ભરો ને હાલો. બાને કેવું જાવ છો, આવજો કે કે બાને મારો સામાન ભરજો ટોપલીમાં.
લે ને હિસાબ કરવાનો. લે આમાં કેટલા રૂપિયા છે હિસાબ કર. દાદાને કહેજે એટલા રૂપિયાનું આવ્યું કે
કોણે તોડી નાખ્યું એ? હે, તે તોડી નાખ્યું?
એને પૈકી તૂટી ગયું કે ને
કેમ કરીને તોડી નાખ્યું? હે, કોણે તોડી નાખ્યું?
મોઢામાં આમ કહેતો તાર રસ છે કેરીનો? લે
ઓહો
કેરીનો રસ છે કેતો બેટા. જો
ઓહો,
કે કેરીનો રસ છે બેટા.
નાકમાં હું છે શ્રીખંડ.
નાકમાં શું છે? શેકા. સરખો નહીં જાકતો મૂળ ધતુરાનું ધોળું ધોળું ખાઈ જાતા કર શેવડી ખજૂર. લે તું કઈ લે કઈ
હા શિવો, ઈ હું? હે, ઈ કઈ રમત?
ભાભા ઢોર સારતા વાર્તા કેતો. ચપટીક બોર લાવતા, છોકરાને સમજાવતા, બોલાવતા નહીં સમજાવતા,
ચપટી છોકરાને બોલાવતા.
એમ નહીં છોકરાને સમજાવતા, એમ નહીં છોકરાને સમજાવતા કેતો. એક છોકરો રીસાણો, કોઠી આડો ભીસાણો, કોઠી પડી આડી, અરે અરે માડી, પાડી સડી કેડી એ, ભાભો સડ્યો મેળી એ.
પછી બાને પૂછ, પછી એમ કે
પછી મને થોડું ભૂલાઈ ગયું.
મેળીએ જડ્યા દસ પૈસા.
મેળીએ જડ્યો રૂપિયો.
એને લીધી સોપારી, એને લીધી સોપારી કે
કેતો શિવ મેળીએ જડ્યો રૂપિયો કેતો કે
હવે
લે થોડુંક જ છે ઘડી છે.
એમ નહીં મેળીએ જડ્યો રૂપિયો કેતો રૂપિયો
મેળી ઉપર સેડો રૂપિયો
રૂપિયા લીધી સોપારી, સોપારી ખાઈ ગયો. હા
હાથી લઈને કઈ બાજુ હવે?
હવે કંટાળી ગયા છે શિવભાઈ.
હે, કઈ બાજુ હવે? હવે કે કોઈને જવાબ નથી દેવો.
હવે હવે દવા પી ગઈ.
હવે શિવભાઈ ભાગી ગયા છે, કોઈને જવાબ નથી દેવાનો થતો. વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.